નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. રાજસ્થાનના પિપલોદી ગામમાં સરકારી શાળાની એક છત ધરાશયી થતા વિદ્યાર્થીઓ નીચે દટાઈ ગયા હતા, જેમાં ચાર વિદ્યાર્થીઓના કરુણ મોત થયા છે.
રાજસ્થાનના ઝાલાવાડમાં સરકારી શાળામાં એક મોટી ઘટના બની છે. ક્લાસરૂમમાં બાળકો પ્રાર્થના કરી રહ્યા હતા તે સમયે અચાનક જ ક્લાસરૂમની છત પડી હતી, જેમાં ત્રણ ચાર બાળકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે, જ્યારે ઘણા બાળકો દટાયા હોવાની આશંકા છે. ઝાલાવાડ જિલ્લાના મનોહર પોલીસ સ્ટેશન વિસ્તારના પીપલોડીમાં સરકારી ઉચ્ચ માધ્યમિક શાળાની છત અચાનક તૂટી પડી હતી. વર્ગમાં હાજર વિદ્યાર્થીઓ તેની નીચે દટાઈ ગયા હતા. તો મળતી માહિતી મુજબ વર્ગખંડમાં લગભગ સાહીઠ બાળકો હાજર હતા, જેમાંથી પચીસ બાળકો દટાયા હોવાની આશંકા છે. શાળાની છત તૂટી પડવાથી થયેલા અકસ્માત બાદ વિસ્તારના લોકો મદદ માટે પહોંચી ગયા હતા, તો ઘટના સ્થળે લોકોની ભીડ એકઠી થઈ ગઈ હતી. લોકોએ કાટમાળ નીચે દટાયેલા બાળકોને બહાર નીકાળવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. છત તૂટી પડ્યા પછી કાટમાળ જોઈને એવું લાગે છે કે શાળા ખંડેરમાં ફેરવાઈ ગઈ છે. ઘટનાને પગલે રાજસ્થાનના શિક્ષણ મંત્રીએ તપાસના આદેશ આપ્યા છે. શિક્ષકો અને ગ્રામજનોની મદદથી બાળકોને બહાર નીકાળવામાં આવ્યા હતા. તો મનોહરતાના હોસ્પિટલ ડોક્ટર કૌશલ લોઢાએ જણાવ્યું હતું કે પાંત્રીસ ઘાયલ બાળકોને લાવવામાં આવ્યા હતા, જેમાંથી અગિયાર ગંભીર રીતે ઘાયલ બાળકોને જિલ્લા હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યા છે. તો મનોહરતાણાના હોસ્પિટલ સ્ટાફે જણાવ્યું હતું કે કેટલાક બાળકોને માથામાં ગંભીર ઇજાઓ થઈ હતી. ગામ લોકોએ જણાવ્યું કે શાળાના મકાનનો એક ભાગ સંપૂર્ણપણે ધરાશયી થઈ ગયો છે. ઘાયલ બાળકોના જૂતા અને ચપ્પલ વેર વિખેર પડી ગયા છે. ગામ લોકોએ જણાવ્યું કે કાટમાળ નીચે દટાયેલા બધા બાળકો ધોરણ સાતના હતા. અકસ્માત થયો ત્યારે બાળકો અભ્યાસ કરી રહ્યા હતા. તો રાજસ્થાનના શિક્ષણ મંત્રી મદન દિલાવરે અકસ્માત ઉપર દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે કહ્યું કે આ મામલાની તપાસ કરવામાં આવશે. દરેકની સરકાર સારવાર સરકારી ખર્ચે કરવામાં આવશે. તમામ વરિષ્ઠ અધિકારીઓએ ઘટના સ્થળે મોકલવામાં આવ્યા છે. અકસ્માત પછી શાળામાં બાળકોના પુસ્તકો અને સામાન વેરવિખેર થઈ ગયા હતા. ગામ લોકોએ જણાવ્યું હતું કે બાળકોને ખૂબ જ મુશ્કેલીથી બહાર નીકાળવામાં આવ્યા હતા. આખું દ્રશ્ય ખૂબ જ ડરામણું હતું.